કચ્છના લખપત અને અબડાસા તાલુકામાં ભેદી તાવનો કહેર જોવા મળી રહ્યો છે. છેલ્લા 6 દિવસમાં 15 લોકોના શંકાસ્પદ મોત થતા આરોગ્ય વિભાગ દોડતું થયું, જ્યારે લોકો ચિંતામાં મુકાયા છે. ત્યારે આ બીમારીની ગંભીરતાને જોતા Divya Bhaskarની ટીમ કચ્છના અસરગ્રસ્ત ગામડાઓમાં પહોંચી. સૌ પ્રથમ અમે દયાપરના સામૂહિક આરોગ્ય કેન્દ્રની મુલાકાત લીધી, જ્યાં તમામ બેડ હાઉસફુલ જોવા મળ્યા. લોકોના ચહેરા પર ચિંતા હતી, જ્યારે હોસ્પિટલ સ્ટાફ દર્દીઓની સારવારમાં વ્યસ્ત હતો. આ પછી અમે લખપતના ભેખડા ગામમાં પહોંચ્યા, જ્યાં પરિસ્થિતિ ખૂબ જ ખરાબ હતી. અહીં ત્રણ ત્રણ પિતરાઈ ભાઈઓના ભેદી રોગના કારણે મોત થતા પરિવાર માથે આભ ફાટી પડ્યું છે. મૃતકના સંબંધીએ જણાવ્યું,
અમે ચાર ચાર દિવસે ખાધો નથી ખાધો. આ પરિવાર રોએ રડે છે બધો. કમાવાળા જવાન જવાન છોકરા હાલ્યા જાય તો દુઃખના ઘટના કહેવાય.
ત્યાં સુવિધા નથી તો ક્યાં પહોંચશે? રોડ રસ્તા નથી, એમ્બ્યુલન્સ કોઈ આવતી નથી તો અત્યારે પહોંચશે ક્યાં?
આ પછી અમે મીંઢિયારિયા ગામની મુલાકાત લીધી તો જાણવા મળ્યું કે અહીં એક જ ગામના 5 લોકોના ભેદી રોગથી મોત થયા છે. આરોગ્ય વિભાગની ટીમે આ ગામમાંથી સેમ્પલ લેવાની કામગીરી હાથ ધરી છે.
સાચો હકીકત ત્યારે ખબર પડે જ્યારે આ સેમ્પલ દ્વારા, રિપોર્ટ દ્વારા ખબર પડે કે શું બીમારી શું છે.
તો દયાપરના કોંગ્રેસ અગ્રણી દશુભા જાડેજાએ આરોગ્યની ટીમ પર આક્ષેપ કરતા જણાવ્યું,
એ એમની રીતે ફરે છે, પણ હજી અમને કંઈક સંતોષકારક કંઈક નથી દેખાતું, કારણ અમે એમની પાછળ ને પાછળ ફરીએ છીએ.
બીમારીની ગંભીરતાને જોતા આરોગ્ય વિભાગે અસરગ્રસ્ત ગામોમાં 25 ટીમો ઉતારી છે અને ડોર ટુ ડોર ફરી લોકોને નિદાન અને સારવારમાં સહકાર આપવા માટે અપીલ કરવામાં આવી રહી છે. Mayur Thakkar, Divya Bhaskar, Lakhpat.
Share and download કરો Divya Bhaskar app.